પાલનપુરમાં મોતનો મલાજો ન જળવાયાનો મામલો. પૂર્વ પોલીસને 3 દિવસ અગાઉ બિલ વાર્ષિક મૃતદેહ મળી આવ્યો હતો. મૃતદેહને ઓળખ વિધિ ના થતાં તેના અંતિમ સંસ્કાર કરવા માટે પોલીસ દ્વારા પાલિકાને જાણ કરાઈ હતી. પાલિકાના સેનિટેશન વિભાગ દ્વારા કચરાના ટ્રેક્ટરમાં મૃતદેહને મૂકી અંતિમ વિધિ માટે લઈ જવામાં આવ્યો. સમગ્ર ઘટનાને લઈ પાલિકાના પ્રમુખ અને ચીફ ઓફિસરે આપ્યા નિવેદન. ચીફ ઓફિસરે બચાવ કર્યો કે નગરપાલિકાને બદનામ કરવા કોઈ કચરો નાખી દીધો હશે. પોલીસ, સિવિલ અને નગરપાલિકાની જવાબદારી છે કે મૃતદેહને સન્માનપૂર્વક લઈ જવાય અને ધાર્મિક વિધિ કરવામાં આવે. કચરાના ટ્રેક્ટરમાં લઈ જતો ફોટો સામે આવ્યો ત્યારે લોકો પણ હચમચી ગયા. ચીફ ઓફિસરે કહ્યું, હવે સૂચના આપીશું કે આજ પછી આ પ્રકારની ભૂલ નહીં થવા દઈએ. પાલિકા પ્રમુખે કહ્યું, આ બાબતની જાણ અમને થતાં તાત્કાલિક અમે સેનિટેશન વિભાગમાં જઈ સૂચના આપી છે. બીજી વાર આવું ન થાય તેનું ધ્યાન રાખવા માટે કહ્યું છે. પ્રમુખે કહ્યું, આ બાબતે એસઆઈને પણ તપાસ સોંપવામાં આવી છે. એમાં જે પણ કોઈ દોષી થશે તેને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. પાલિકા પ્રમુખ. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, એમડી.
સર, એક મૃતદેહને ટ્રેક્ટરમાં લઈ જવામાં આવ્યો હતો, એ ઘટના થઈ અને ત્યારબાદ કયા પ્રકારની સૂચનાઓ અને કયા પ્રકારે હવે પછી કાર્યવાહી થશે?
કાલે જે બનાવ બન્યો એની જાણ જેવી નગરપાલિકાના એઝ એ પ્રમુખ તરીકે મને થઈ, એટલે હું અને અમારા ઉપપ્રમુખ નાગજીભાઈ બંને મુખ્ય અધિકારીશ્રીને મળ્યા અને એમને મળીને અને આ બાબતથી એમને પણ કીધું, એમને પણ સૂચના આપવામાં આવી કે ભાઈ, આ જે કિસ્સો બન્યો છે, આ જે મૃતદેહ આ પ્રકારે આપણી ટ્રેક્ટરમાં લઈ જવામાં આવે છે, એ માનવતાને લાજે એ પ્રકારનો કિસ્સો છે અને આ ન હોવું જોઈએ. તો એને લઈને ચીફ ઓફિસરને સૂચના આપવામાં આવી. ચીફ ઓફિસર દ્વારા એસઆઈને પણ આ બાબતની તપાસ સોંપવામાં આવી છે અને આમાં જે પણ જવાબદાર લોકો હશે એના ઉપર નગરપાલિકાના એઝ એ પ્રમુખ તરીકે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે. સાથે સાથે આગામી સમયમાં પણ આ પ્રકારની કોઈ ઘટના ના બને, આ પ્રકારની કોઈને તકલીફ ન પડે, એને લઈને પણ અત્યારથી જ એના જે પણ થતા હશે નોર્મ્સ પ્રમાણે એ પ્રકારની વ્યવસ્થા ગોઠવવામાં આવશે.
ગઈકાલે જે ઘટના જે સામે આવેલી છે કે નગરપાલિકાના જે વાહનમાં કચરા બાબતની જે કંઈ ફરિયાદ મળેલી છે, બિનવારસી લાશનો નિકાલ કરવા માટે પોલીસ દ્વારા નગરપાલિકાને જાણ થતી હોય છે અને તે અંતર્ગત નગરપાલિકા પોતાનું વાહન મોકલી અને વખતો વખત નિયમ મુજબની પ્રક્રિયા હાથ ધરતી હોય છે. અત્યારે જે ફોટો આવેલો છે દિવ્ય ભાસ્કરમાં, તેમાં તો જ્યારે નગરપાલિકાનો સ્ટાફ લાશ મેળવવા ગયો હતો ત્યારે ટ્રોલી ખાલી કરીને જ ગયેલા હતા. તે વખત નગરપાલિકાના વાહનમાં કોઈ કચરો ન હતો, પણ ત્યારબાદ કોકે કચરો નાખ્યો હોય તેવું તપાસ કરતા જણાઈ આવેલું છે. અને આ કોણે આ કૃત્ય કરેલું છે, કદાચ નગરપાલિકાને બદનામ કરવા પણ આવું કોઈ કૃત્ય કર્યું હોય તેવું પણ ધ્યાનમાં આવેલું છે.
આવી કોઈ ફરિયાદ ભૂતકાળમાં આવેલી નથી અને નગરપાલિકા નિયમ મુજબ પ્રક્રિયા થાય તેની પૂરેપૂરી તકેદારી રાખે છે. આગામી સમયમાં પણ આવી કોઈ ઘટના ના બને તે માટે નગરપાલિકાના સ્ટાફને જરૂરી સૂચના આપી દેવામાં આવેલી છે.
સાહેબ, શબવાહિનીનો મૃતદેહ.
જે તે જરૂરિયાત મુજબ અને નગરપાલિકા પાસે ઉપલબ્ધિ વાહનની ઉપલબ્ધિને ધ્યાને રાખી અને નગરપાલિકા કામ હાથ ધરતી હોય છે. તેમ છતાં આગામી સમયમાં આ મુજબ શું કરી શકાય તેની તકેદારી રાખવામાં આવશે.